મિત્રો, જોઈ શકો છો, આગળ ભેંસું વાસ લે છે. હાવજે અહીંયા ગંધ છોડી છે, જોઈ શકો છો. આ જો આ વાસ લે છે, અહીંયા હાવજે ગંધ છોડી હોય. મિત્રો, જોઈ શકો છો તમે, અહીંયા આવી ગંધ છોડે. બસ હવે અહીંયા આસપાસમાં થશે. તો મિત્રો, હવે સાવધાન સતર્ક રહેવું જોઈએ, કારણ કે ગયો ડુંગરા આવ્યો તો એ ગંધ નહોતી છોડેલી, અત્યારે ગંધ છોડી છે. હાલે ભાગો, હાલો. જો આ બળદને, ગાયોને, ભેંસોને હંધાઈને ખબર પડી જાય મિત્રો. તો પૂરો વીડિયો જોઈજો, આગળ શું થાય છે. જય દ્વારકાધીશ. આ જો પારું હજી. તો મિત્રો, ઝાઝા માલ હોવા છતાં બહુ લાંબુ રેલ થઈ જાય એટલે થોડાક હાંકવા પડે. હાલો મિત્રો, અહીંયા ખોડિયારમાંનું સ્થાન છે. તો હવે અહીંથી દેદડાની હદ લાગી જાય. મિત્રો, જોઈ શકો છો. તો જો આમાં ત્યાં હું હાલી ગયું છે, પણ મિત્રો, જોઈ શકો છો, જો અહીંયા આગળ હાવજ ગયેલો છે એના હગડ જોઈ રહ્યા. મિત્રો, જોઈ શકો છો, આગળ આગળ તો આપણે વિડીયામાં ગંધ છોડેલી છે. તો મિત્રો, જોઈ શકો છો, જો આમાં ભેંસી બૂરી દીધા, મગર તોય પણ છે. તો મિત્રો, હવે આગળ થશે. તો મિત્રો, હવે વિડીયાને વિરામ દઈને ગોફણના એવા ઘા કરવા જોઈએ, આકલા મારવા જોઈએ. તો મિત્રો, હાવજ હશે તો વિડીયામાં લઈ લઈશ, નકર બસ એટલો વિડીયોની અંતમાં પૂરો કરશું. જય દ્વારકાધીશ.